છોટાઉદેપુર ઝંડા ચોક ખાતે લીડ બેંક દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રિદિવસીય પ્રદર્શનીનું આયોજન કરાયું. ગત વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૌદમી ઓગસ્ટે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવાની ઘોષણા કરી હતી, જે અંતર્ગત પ્રતિવર્ષ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ઉજવણી પહેલાં ચૌદમી ઓગસ્ટે ભારત પાકિસ્તાન વિભાજન દરમિયાન ભારતીયોના સંઘર્ષ અને બલિદાનને યાદ કરવા માટે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ દેશભરમાં મનાવવામાં આવી રહ્યો છે. વિભાજન દરમિયાન લોકોને સંઘર્ષ અને બલિદાનને યાદ કરવા માટે દર વર્ષે ચૌદમી ઓગસ્ટની વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવામાં આવશે. આ દિવસની ઘટનાઓથી લોકો વાકેફ થાય તે માટે છોટાઉદેપુર ઝંડા ચોક ખાતે બેંક ઓફ બરોડા લીડ બેંક દ્વારા ચૌદમી ઓગસ્ટની ઘટનાઓના પોસ્ટરોની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનીને ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના સભ્ય અને છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન મુકેશભાઈ પટેલ અને નગરપાલિકાના ચીફ ઓફિસર બરજોડાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. લીડ બેંક પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ પ્રદર્શની આજથી તારીખ પંદરમી ઓગસ્ટ ત્રણ દિવસ સુધી સવાર દસ કલાકથી સાંજના છ કલાક સુધી ખુલ્લી મૂકવામાં આવશે. આ પ્રદર્શનીનો મોટા પ્રમાણમાં લોકો લાભ લે અને ચૌદમી ઓગસ્ટ બે હજાર ઓગણીસો સુડતાલીસના દિવસની ઘટનાઓથી વાકેફ થાય તે માટે લીડ બેંક મેનેજરે આ પ્રદર્શનીનો મોટી સંખ્યામાં લાભ લેવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરમાં આવેલી વિવિધ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુર નગરમાં બેંક ઓફ બરોડાના માધ્યમથી વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે છોટાઉદેપુર નગરના લોકોને ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જ્યારે પંદરમી ઓગસ્ટની સ્વતંત્રતા પર્વની જે ઉજવણી થઈ રહી છે, ત્યારે આઝાદીના સમયની અંદર જે કંઈ ઘટનાઓ બની છે, જે લોકોએ બલિદાનો આપ્યા છે, જે કંઈક મહાપુરુષોએ બલિદાનો આપ્યા છે, એ સર્વેને યાદ કરીને જે કંઈ ઘટનાઓ બની બની હતી તે વખતે એ ઘટનાઓને યાદ કરીને અહીંયા એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે. એની અંદર આજે સૌ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. મારી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પણ હાજર રહ્યા, લીડ બેંકના મેનેજર શ્રી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને બાકીની બેંકના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા. સૌની હાજરીમાં આજે આ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.
આવો સાંભળીએ આ અંગે લીડ બેંક મેનેજર પિનાકિન ભટ્ટ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુરના નગરજનોને હું એલડીએમ પિનાકિન ભટ્ટ આહવાન કરું છું કે આજરોજ વિભાજન વિભીષિકાના સ્મૃતિ દિવસનું એક્ઝિબિશન છોટાઉદેપુરમાં ઝંડા ચોક પાસે રાખેલ છે. તો હું સર્વ નગરજનોને અપીલ કરું છું કે આ એક્ઝિબિશનમાં સૌ આવે, આપણી યાદો, નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જે દેશ આઝાદ થયો હતો એના પૂર્વે જે ચૌદ તારીખે જે ઘટનાઓ બધી ઘટી હતી તેને યાદગીરી જોવા માટે સર્વ અહીં પધારે. ફરી એકવાર હું સર્વને અપીલ કરું છું કે આપ સર્વ આ એક્ઝિબિશનનો લાભ લે. ધન્યવાદ. Thank you.